નમસ્કાર મિત્રો, ગુજરાતના વિસ્તારોની અંદર શરૂ થયો ધોધમાર વરસાદ અને હજુ આગામી 3 કલાક ગુજરાતના જાણો કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે પડશે વરસાદ. અત્યારે ગુજરાતના વાતાવરણની અંદર અસ્થિરતા અને બીજી તરફ મિત્રો આજે દક્ષિણી ગુજરાત સહિત મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે પડશે વરસાદ. અત્યારે લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર તમે મિત્રો જોઈ શકો છો તો અત્યારે અમરેલી, ભાવનગર, આ સાથે જ રાજકોટ લાગુના વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળાઓની વચ્ચે વાતાવરણમાં પલટાની સાથે આ વિસ્તારોમાં શરૂ થયો છે ધોધમાર વરસાદ. તો બીજી તરફ મિત્રો પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર જામનગર, દ્વારકાના ખંભાળિયા આજુબાજુના વિસ્તારોની અંદર પણ આજે ધોધમાર વરસાદના સમાચાર અને કડાકા ભડાકા સાથે આગામી કલાકોની અંદર હજુ મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને અન્ય કયા વિસ્તારોની અંદર આજે પડશે વરસાદ એમની આગાહી જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો અત્યારે ગુજરાત રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર વરસાદ શરૂ થયો છે. સાંજનો સમયગાળો થવા આવ્યો છે ને મિત્રો હજુ પણ આગામી કલાકોની અંદર સૌરાષ્ટ્ર સહિત કચ્છ અને દક્ષિણી ગુજરાત સહિત આજે તો મધ્ય ગુજરાતના ભાગોની અંદર પણ વરસાદનું જોર થોડી કલાકોમાં વધી શકે. અત્યારે ગુજરાત સહિત અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર તમે જોઈ શકો છો, જેની અંદર બંગાળની ખાડી, અરબ સાગર સહિત મધ્ય ભારતના ભાગોની અંદર વાદળાઓ બનતા જોવા મળી રહ્યા છે અને અત્યારે જે પ્રમાણે પવનોની પેટર્ન જોવા મળી રહી છે એ પ્રમાણે ધીમે ધીમે અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર તમે જોઈ શકો છો તો વાદળા પૂર્વથી પશ્ચિમની દિશા તરફ ધકેલાતા જોવા મળ્યા છે અને આગામી કલાકોની અંદર જ મિત્રો મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, રાજકોટ સહિત કેટલાય વિસ્તારોની અંદર વરસાદના વિસ્તારો સહિત કેટલાય વિસ્તારોમાં જોવા મળશે વીજળીના કડાકા સાથેનો વરસાદ. મિત્રો અત્યારે જે દક્ષિણી ગુજરાત સહિત આપને જણાવીએ તો મધ્ય ગુજરાતના ભાગોની અંદર વાતાવરણીય અસ્થિરતા જોવા મળી છે. બીજી તરફ સરફેસ લેવલ ઉપર આ સાથે જ 700 એચપીની ઊંચાઈ ઉપર અત્યારે કાંઠાના વિસ્તારોમાં નૈઋત્યના ચોમાસાના વાદળોના પવનોનો ભેજ આવ્યો છે ને જેને લઈ હવે પછી મિત્રો મોસમી પવનો ફૂંકાવા લાગ્યા છે ગુજરાતની અંદર અને જેના કારણે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર આજથી સાચા અર્થની અંદર મિત્રો ચોમાસાના નૈઋત્યના ચોમાસાના પવનો ફૂંકાણા છે. અને અત્યારે જે પ્રમાણે વાતાવરણ જોવા મળી રહ્યું છે એ પ્રમાણે આપને બતાવીએ તો અહીં આપ જોઈ શકો છો મિત્રો અત્યારે સૌરાષ્ટ્રની અંદર હાલના સમયગાળા દરમિયાન જ મિત્રો ભાવનગરના પાલીતાણા, આ સાથે જ આપ અહીં જોઈ શકો છો બાબરા, અમરેલી લાગુ વિસ્તારો, ગઢડા, સોનગઢ, અમરેલીના કેટલાય ગ્રામ્ય પંથકો જેમાં લાઠી, ઢસા, દામનગર આ વિસ્તારોની અંદર અત્યારે કડાકા ભડાકા સાથે ધોધમાર મિત્રો વરસાદ જોવા મળી રહ્યો છે. બહબહાટી. આ સાથે જ બીજી તરફ મિત્રો દેવરાજિયા, જેત્રોડા, વાઘણિયા, ગારિયાધાર આજુબાજુના પંથકોની અંદર આજે વરસાદે ભૂક્કા બોલાવ્યા છે.
અને હજુ પણ મિત્રો આગામી કલાકોની અંદર રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ગોંડલ, જસદણથી લઈ જૂનાગઢના અમરેલી લાગુના પંથકો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો આગામી કલાક એટલે કે હજુ 3 કલાકના કેટલાય વિસ્તારોમાં વધશે વરસાદના વિસ્તારો. તો બીજી તરફ આપ એ પણ જોઈ શકો છો મિત્રો, અત્યારે ખાસ કરીને નર્મદા જિલ્લા આજુબાજુ સિનોરના પંથકો હોય, આ સાથે ડભોઈ, કરજણ, વડોદરાના કેટલાય તાલુકાઓની અંદર આગામી કલાકોની અંદરને અત્યારે વરસાદ શરૂ થતો જોવા મળ્યો છે. અને હજુ જેમ જેમ મિત્રો મોડી સાંજ પડતી જશે તેમ મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો હોય, જેની અંદર છોટા ઉદેપુર, બોડેલી, આ સાથે નર્મદા જિલ્લો, વડોદરા, આણંદ, ખંભાત આ વિસ્તારોની અંદર મિત્રો આગામી કલાકોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા ઝાપટાથી લઈને અમુક વિસ્તારોમાં ભારે વરસાદની રહેલી છે આગાહી. તો બીજી તરફ મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ મોડી સાંજ અથવા આપ જોઈ શકો છો તો ખાસ કરીને કાંઠાના જે મહારાષ્ટ્ર લાગુ બોર્ડરના વિસ્તારો છે, જ્યાં વલસાડ, તાપી, ડાંગ, આ સાથે વ્યારા, નવસારી જિલ્લો, સુરતની અંદર પણ છૂટાછવાયા કેટલાય વિસ્તારોની અંદર મિત્રો આજે વરસાદનું જોર જોવા મળી શકે છે. ને કચ્છની વાત કરવામાં આવે તો મિત્રો કચ્છની અંદર આજે ભાડલી લાગુના વિસ્તારો હોય, ખાવડા લાગુના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો નલિયા, માંડવી, ગાંધીધામ આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો આજે કડાકા ભડાકા સાથેના હળવા વરસાદની આગાહી રહેલી છે. અત્યારે ગુજરાતના પશ્ચિમી કાંઠાના વિસ્તારો ઉપર ખાસ કરીને મિત્રો 700 એચપીએની ઊંચાઈ ઉપર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે ને જે ગઈકાલ આ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ખંભાળિયાની અંદર 10 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ગયો હતો અને આજે પણ હજુ આ સાયક્લોનિક સર્ક્યુલેશનના અમુક જે જોવા જઈએ તો જામનગર, દ્વારકાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ આ સાથે કચ્છની અંદર પણ જોવા મળી રહ્યું છે. અને જેને લઈ હજુ આગામી કલાકોની અંદર મિત્રો જામનગરથી લઈ આ સાથે જ દ્વારકાના ખંભાળિયાથી કચ્છના કેટલાય વિસ્તારોની અંદર વરસાદની રહેલી છે શક્યતા. અત્યારે લાઈવ આપને અહીં બતાવીએ તો મિત્રો ખાસ તો અત્યારે જોઈ શકો છો બાબરા, લાઠી, ઢસા, દામનગર, ચિત્તલ, વસાવડ આ વિસ્તારોની અંદર અત્યારે જોરદાર વરસાદ શરૂ થયો છે અને બોટાદના કેટલાય રાણપુરથી લઈ ધંધુકા, બરવાળા, બોટાદના પંથકોની અંદર વાદળાઓ બનતા જોવા મળ્યા છે. તો બીજી તરફ સુરેન્દ્રનગરની અંદર પણ થાન, ચોટીલા, લીંબડી, વાંકાનેર, રાજકોટના આ પંથકોની અંદર હજુ આગામી 2થી 3 કલાકની અંદર મિત્રો કેટલાય વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ શરૂ થવાના આરે છે. આ સાથે જ આપ અહીં જોઈ શકો છો રાજકોટના જામનગર લાગુના વિસ્તારો, જેમાં જામ વંથાલી લાગુ વિસ્તારો, ત્યાં પણ વરસાદ શરૂ થયાના અત્યારે સમાચાર આવી રહ્યા છે. અને હજુ જેમ જેમ મિત્રો આ મોડી સાંજ આવતી જશે એમ સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં જેમાં હળવા ઝાપટાથી લઈ અમુક વિસ્તારોમાં ભારે વરસાદ, જેમાં 3થી 4 ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકી શકે છે. અને અત્યારે તમે અહીં જોઈ શકો છો મિત્રો મધ્યપ્રદેશ ઉપરથી વાદળોની જે પવનોની પેટર્ન જોવા મળી છે એ પ્રમાણે મધ્યપ્રદેશ પરથી વાદળાઓ અત્યારે મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર આવતા જોવા મળી રહ્યા છે. અને મિત્રો, મોડી સાંજ દરમિયાન અમદાવાદ, ગાંધીનગર, આ સાથે જ નડિયાદ, વડોદરાના અમુક વિસ્તારોની અંદર વાતાવરણમાં આજે પણ પલટો થવાની પૂરી શક્યતા જોવા મળી રહી છે અને અમુક વિસ્તારોની અંદર હળવા વરસાદ, જેમાં 1થી 2 ઇંચ સુધીનો અમુક વિસ્તારોમાં વરસાદ ખાબકવાની પૂરી શક્યતા જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો, 18 તારીખ 18 જૂનના રોજ કેવી રહેશે અપડેટ આગાહી જોઈએ તો 18 તારીખે પણ મિત્રો દક્ષિણી ગુજરાત સહિત મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની શક્યતા જોવા મળી રહી છે. જેની અંદર 18 જૂનના રોજ વાત કરવા જઈએ તો મિત્રો ભાવનગર, અમરેલી, બોટાદ લાગુના વિસ્તારોથી લઈ આ સાથે જ મિત્રો દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતના વડોદરા, ભરૂચ, આ સાથે સુરત, નવસારી, તાપી, નર્મદા, રાજપીપળા, ડાંગ, આ સાથે વલસાડ, આ વિસ્તારોની અંદર મિત્રો 18 તારીખના રોજ ભારે વરસાદની આગાહી રહેશે. સાથે જ કચ્છના પણ કાંઠાના વિસ્તારોની અંદર 18 તારીખે મિત્રો હળવા વરસાદની આગાહી જોવા મળી રહી છે. અને ખાસ જામનગર, દ્વારકા, પોરબંદરના અમુક પંથકો જે છૂટાછવાયા વિસ્તારો હોય કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે હજુ 36 કલાક સુધી એમની અસર રહેશે, તો જામનગર આજુબાજુના પંથકોની અંદર પણ અસર જોવા મળશે. અત્યારે મિત્રો ચોમાસું ખાસ કરીને દક્ષિણી ગુજરાતના વિસ્તારો સુધી પહોંચી ગયું છે અને હવે આગામી માત્ર 2થી 3 કલાકની અંદર આ ચોમાસાની રેખા આગળ વધશે, જેની અંદર મિત્રો મધ્ય ભારત સહિત ગુજરાતના આગળના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આ ચોમાસાની રેખા આગળ વધશે અને અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મોસમી પવનો ફૂંકાવા લાગ્યા છે અને હવે પછી ગુજરાતની અંદર ચોમાસાનો સાચા અર્થની અંદર એટલે કે સાચું રીતે ચોમાસું બેસી ગયું હોય એ પ્રમાણે વાતાવરણ બનશે ગુજરાત રાજ્યની અંદર. સાથે જ હવે પછીના દિવસો આગળ વધશે એમ ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર પણ સારા વરસાદની આગાહી આવશે. મિત્રો, તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, અમે પળ પળની માહિતી પહોંચાડીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.